એક નાની એવી વાત મારે કાનુડો મારો રિસાઈ ગયો. એક નાની એવી વાત મારે કાનુડો મારો રિસાઈ ગયો. મેં તો અમતા અમતા કીધું રે કાનુડા કેમ કાળો થયો? મેં તો અમતા અમતા કીધું રે કાનુડા કેમ કાળો થયો? એક નાની એવી વાત મારે કાનુડો મારો રિસાઈ ગયો. પેલો જસોદાનો જાયો રે રસ્તામાં બેસી રોવા લાગ્યો. પેલો જસોદાનો જાયો રે રસ્તામાં બેસી રોવા લાગ્યો. એના ઢોંગ બધા જોઈને રે આખું ગામ ભેગું થયું. એના ઢોંગ બધા જોઈને રે આખું ગામ ભેગું થયો. એક નાની એવી વાત મારે કાનુડો મારો રિસાઈ ગયો. આખા ગામના લોકો રે વાંક બધો મારો કાઢે. આખા ગામના લોકો રે વાંક બધો મારો કાઢે. મેં તો પાસે જઈને રે પ્રભુજી પાસે માફી માંગી. મેં તો પાસે જઈને રે પ્રભુજી પાસે માફી માંગી. એક નાની એવી વાત મારે કાનુડો મારો રિસાઈ ગયો. કાનો માખણનો લાલચુ રે માફીએ માન્યો નહીં. કાનો માખણનો લાલચુ રે માફીએ માન્યો નહીં. મારી મહીની મટુકી રે લઈને તો છટકી ગયો. મારી મહીની મટુકી રે લઈને તો છટકી ગયો. એક નાની એવી વાત મારે કાનુડો મારો રિસાઈ ગયો. એ તો જમુનાના કાંઠડે રે આવીને ઊભો રહ્યો. એ તો જમુનાના કાંઠડે રે આવીને ઊભો રહ્યો. એણે કાળી નાગ નાથ્યો રે કાલિંદીના કાંઠે બેસી. એણે કાળી નાગ નાથ્યો રે કાલિંદીના કાંઠે બેસી. એક નાની એવી વાત મારે કાનુડો મારો રિસાઈ ગયો. ગોપીઓ સૌ આવી રે વનરાવનની વાટે ઘાટે. ગોપીઓ આવી રે વનરાવનની વાટે ઘાટે. એણે રાસ રમાવ્યા રે કાનુડાની સાથે રહી. એણે રાસ રચાવ્યા રે કાનુડાની સાથે રહી.
એક નાની એવી વાત મારે કાનુડો મારો રિસાઈ ગયો. મેં તો અમથા અમથા કીધું રે, કાનુડા કાળો કેમ થયો? મેં તો અમથા અમથા કીધું રે, કાનુડા કેમ કાળો થયો? એક નાની એવી વાત મારે કાનુડો મારો રિસાઈ ગયો.